હેલો ગાઈસ, તો અમે ઘરેથી નીકળી ગયા છે હવે. અત્યારે કેટલા વાગ્યા છે? 10:15 જેવું થયું છે અને અમે નીકળી ગયા 9 વાગ્યેથી અને અમે જઈ રહ્યા છીએ બણભા હિલ સ્ટેશન. બહુ ફાઇન છે અને બહારનું તમે એટમોસ્ફિયર જુઓ, કેટલું મસ્ત, એમ થાય કે વાવ. અને અહીંયા જો મારા આંટી, અહીંયા મારા મમ્મી અને એના ખોળામાં જો આવડી મોટી ઢગી અને અહીંયા પાછળ આ બેન છે, જે અમારા મોટા બેન કહેવાય, આમ ભલે નાના હોય પણ મોટા બેન જેવા છે. અને અહીંયા જો આ ભાઈ, આ મારા પપ્પા અને
મારા અંકલ ડ્રાઇવિંગ કરે છે.
અને અહીંયા અંકલ અને આવડો અમારો એકનો એક ભાઈ છે. એ અહીંયા બહુ આમ તોફાની છે, પણ અત્યારે બહુ ડાયો લાગે છે તમને બધાને. તો ફ્રેન્ડ્સ, અમે હવે અહીંયા થોડીક દૂર જ છવી હજી તો. અને અમે દર વખતે ઘરેથી નીકળવી તો અમે દર વખતે શ્રીફળ વધારીએ છીએ, પણ આજે જન્માષ્ટમીનો તહેવાર છે તો અમે વિચાર્યું કે આજે બે શ્રીફળ ફોડ વધેરવી, એટલે કૃષ્ણ ભગવાનને વધારે અમારી ઉપર આમ કૃપા કરી રાખે. તો ફ્રેન્ડ્સ, આ રાધાબેન છે અને એની વોચમાંથી અલાર્મ જેવો કંઈક સાઉન્ડ વગાડે છે. વગાડતો જો, આપણને એમ જ લાગે કે અલાર્મ જ છે, પણ આની વોચમાં એવું કંઈક સિસ્ટમ હશે, શું ખબર. ફ્રેન્ડ્સ, તમને તો છે ને મારી બેન કેશા દિયોરા કંઈક કહેવા માંગે છે, તો તમે સાંભળો. બોલ.
ફ્રેન્ડ, તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને subscribe કરો.
બોલ.
નવા નવા વિડીયો જોવા માટે Like કરો અને subscribe કરો.
subscribe.
અમારો પેલો
અને અમારો આ પહેલો વિડીયો છે, તો અમે એવી ઈચ્છાથી બનાવશું કે તમને આ અમારો પહેલો વિડીયોથી જ તે તમે પ્રભાવિત થઈ અમારી ચેનલને રોજ રોજ જોવો અને તમે અમારી ચેનલને આગળ વધારવામાં તમે. ફ્રેન્ડ્સ, આ ગ્રીનરી તમે જો, બે બાજુ આટલા બધા ટ્રીઝ અને અહીંયા ગાય માતા આપણને મળી છે. બહુ ફાઇન છે આમ જો તમે.
મમ્મી, જાના જાય.
કરવાનું મોટા.
ફ્રેન્ડ્સ, હું બહુ એક્સાઇટેડ છું અહીંયા બણભા હિલ સ્ટેશન પર જવા માટે. અને આ અત્યારે રાધાબેન અને આર્યભાઈ અને કેશાબેન ત્રણેય બાઈધા હતા, ધાણા દાળ ખાવી છે. ધાણા દાળમાં શું એમ બાધા મંડ્યા, બોલો.
એમ કહેવાય.
ફ્રેન્ડ્સ, જો આવડી આ હિલ્સ છે ને, ત્યાં અમે પહોંચવાના છીએ અને 15 મિનિટમાં પહોંચી જશું. આવડી આ હિલ્સ જો સામે દેખાય છે દૂર.
બહુ જ મોટી છે.
ફ્રેન્ડ્સ, અમે અત્યારે કારની વિન્ડો ઓપન કરી અને લિટરલી અહીંયા તમે જોવો કે મારા વાળ કેટલા ઉડે છે અને બહારનો એટલો પવન છે કે તમને એમ થાય ઓ વાવ, બહુ મસ્ત, આમ ફીલ લાઈક અ હેવન. જો.
કોઈ તો
એટલો પવન અહીંયા આવે છે ને, અને મારી આખી બારી ખુલ્લી છે. ફ્રેન્ડ્સ, અમે અહીંયા નીચે થોડીક વાર રેસ્ટ માટે ઊભા રહ્યા અને અમે અહીંયા જોયું કે લિટરલી બધી ગાડી GJ5, મતલબ બધા સુરતથી જ ત્યાં અહીંયા સુરતનું પબ્લિક જ બધું અહીંયા હિલ્સ પર આવ્યું છે અમારી જેમ. ફ્રેન્ડ્સ, અમે પણ સુરતથી જ આવ્યા છીએ GJ5. Maggi લઈને મારા અંકલ આવી ગયા છીએ અને ટેસ્ટી અને યમી મેગી.
મેગી ઈ તો હવે ખાવી છે.
બહુ મસ્ત છે અંકલ.
ના ના,
અહીંયા ફ્રેન્ડ્સ, તો અમે જો 800 કિલોમીટર જ અમે દૂર છવી. ફ્રેન્ડ્સ, અમે 800 મીટર જ દૂર છવી અને અહીંયા બધા જો મેગીની બહબહાટી બોલાવે છે. અને અહીંયા જો આ બધા નાના છોકરાઓ,
બતાવે છે.
આ બધા જો અહીંયા એ બધા ફૂલ એન્જોય કરે છે. અને હવે અમે થોડાક મિનિટ પછી અમે હિલ સ્ટેશન પર અહીંયા ઉપર જઈશું.
આ હા હા.
આ લોકો જુઓ ક્યારના તોફાન કરતા હતા, એટલે અમારા અંકલે એમને અહીંયા ઉપર બેહાડી દીધા અને એક ઉંદર અહીંયા છે.
અરે હું 800 મીટર જ બોલ્યો.
ઓય, આ આર્યભાઈને ગરમી થાય છે એટલે એ ગાડીની અંદર બેસી ગયા અને આ કેશાબેનને ગરમી નથી થતી એટલે એ માથે બેસી ગયા. અને અહીંયા જો આ બાયુ બાયુ બધા કાચી સેન્ડવિચનું બધું અને આ મારા આંટી
શાંતિ. હા જો લાલ લાલ ટમેટા જેવા.
અને આ બધા જો અહીંયા બધું આ બટેટા, ટમેટા, બીટ અને અહીંયા જો બધા જેન્ટ્સ બેસી ગયા છે.
આ બધાને ગરમી થાય છે એટલે આ બધાએ દેશી પંખા ચાલુ કર્યા છે, જોઈ લેજો તમે.
હાય ગાઈસ.
જે જો આનું નામ નિરૂમા છે, નિરૂમા. જો રાધાબેન બહુ તોફાન કરતા હતા તો અમે એક પેન અને એક કાગળ આપી દીધો છે ABCD લખવા માટે. જેનિલભાઈ ABCD શીખવાડે છે. જો ટીચર
ટીચર ટીચર
ભાઈ પછી ભલે આવડતી હોય.
છે.
ઓય રાધા, અહીંયા જો.
હેલો કહી દે, હેલો.
હેલો.
હા.
Hi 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 Radha, hi.
આ જો ધ્યેયભાઈ નોકરની જેમ રાખ્યા છે એ બધાને.
આલે vlog વાળી.
હાય ગાઈસ, બહોત તડકા હે.
ભાભી તમારે કેમ આઈને દેવું છે?
એ હાથે માની જશે. ભાઈ બી મનાવવા જશે. હાલો પછી.
સ્ટાર્ટ.
જોયું તમે બધાય? અહીંયા આ જગ્યા છે ને એ બહુ ઠંડક વાળી હતી અને સામે આપણે જ્યાં પહેલા બેઠા હતા ને ત્યાં બધું બહુ ગરમી વાતાવરણ થઈ ગઈ, કારણ કે બધી.
હેલ્પર તરીકે છે.
આ જો ક્યારની અમને હેરાન કરતી હતી એટલે અમે એને અહીંયા મૂકી દીધી અને બધાને હેલ્પ કરીને મોઢું ધોવે અને પાણી બધું અહીંયાથી કાઢે છે. રાધા જો હોઠ ભીંચી દીધા અને હવે જો આ બધા પેટ પૂજા કરવા છે, પછી હમણાં ઉપર ચડવાનું છે એટલે બધા ફૂલ પેટ કરી લેશે અને પછી જાશું. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ અને આનો ગેટ હું તમને બતાવું છું.
ચાલો.
દેખો ફ્રેન્ડ્સ, અમે આપણે અહીંયા સુધી જવાનું છે.
ફોન આપો.
આ એનો એન્ટ્રી ગેટ છે અને અહીંયાથી ઉપર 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 અહીંયા સુધી પહોંચવાનું છે. હવે ખબર નથી પડતી હું કેમ પહોંચીશ.
તમારે હજી નેન્યન રહેવાનું છે.
ગાઈસ, તમે અહીંયાના સ્ટેર્સ જુઓ ને તો તમને બહુ બીક લાગવા માંડે. હું તમને બતાવું, આમ જો.
અહીં તું રહેવા દે, દાદરો ને ચડાતો.
કઈ રીતે આટલા આવી રીતે ચડવું?
શાંતિ રહો, શાંતિ.
હજી આટલું ચડવાનું છે.
બાણભા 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 નહીં, બાણભા.
ગાઈસ, અહીંયા મારા મમ્મી ને પપ્પા એ હજી અહીંયા જ છે અને તમે અહીંયાનું લોકેશન જો, વાવ ભાઈ. પણ અહીંયાથી ઉપર જ નથી જવાતું. અહીંયાથી તમે જો વ્યૂ જસ્ટ. ગાઈસ, અમે અહીંયા હતા, ત્યાંથી ચડી ચડી અહીંયાથી હવે અહીંયા છવી, હજી જવાનું છે આમ. બોલો, આમ જો ગાઈસ, અમે ઉપર દર્શન કરીને હવે નીચે ઉતરવી જોઈએ અને એટલો આમ થાકી ગયા ને એમ થાય કે હવે આવું જ નથી. હું તમને બતાવું, જો હજી અહીંયાથી નીચે ઉતરવાનું અને અમે આવ્યા હતા અહીંયા ઉપરથી. અહીંયા મંદિર છે.
મને લે તે હું તમારા હારવાર રહી કે નહીં?
આ જો ગાંડુ માતાજી.
એ અત્યારેથી છૂટા રાખ્યા અને હવે જો બકલ ભરાયું. અહીં હેલી, અહીંયા જો તો. ગાઈસ, બધા થાકી ગયા છે અને હું તમને બતાવું. જો બધાનું તમે એક વખત ફેસ જુઓ, બધા એટલા ટાયર્ડ થઈ ગયા અને સોડા પીધી હવે બધાએ. જો હવે આવડું આપણું ગ્રુપ આવ્યું, લેડીઝ ગ્રુપ. બધાના તમે ખાલી એકવાર ફેસ જુઓ. ઓકે ગાઈઝ, અમે નીચે ઉતરી ગયા અને સોડા પી લીધી, અમે ફ્રેશ થઈ ગયા અને હવે પાછા ગાડી તરફ જાવી છવી. અમે એટલા થાકી ગયા અને શું વાત કહું, મારું ફેસ જો આખું લાલ અને આમ કાંઈ હવે સીધું ઘરે જઈને એસીમાં બેસવાનું મન થાય છે. આ રાધા, આર્ય અને મારા અંકલ ત્રણેય ગાડીમાં બેઠા શાંતિથી અને અમે અહીંયા થાકીને આમ જો લાલ લાલ આખું મોઢું થઈ ગયું અને એટલા થાકી ગયા. હવે જો આ લોકો અહીંયા રીલ્સ ઉતારવાનું પ્લાનિંગ કરે છે અને મારા આંટીને નથી ઉતારવી, એ ક્યારના રાડું પાડે છે, અને મારા અંકલને ઉતારવી છે. અને આ જેનિલભાઈ જે છે ને રીલ્સનું બધું મેનેજમેન્ટ કરે છે અને અમે ફોટા પાડીને આવી ગયા. આ મારા અંકલને એ લોકો જે પણ રીલ્સ ઉતારે તમને એના ઇન્સ્ટાગ્રામમાં મળી જશે.
ગોલી પરિવારમાં હજી એકવાર બસ હવે
કરો છો તમે?
એ અને એની આઈડીનું નામ છે તુષાર દિયોરા, ફોલો કરજો તમે પણ.
ઘડીક ઊભી રહી. હા, આમાં ક્લિક કરું ને એટલે દોડવા મળશે આમ.
જો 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 જો, લિટરલી ગાઈઝ, અહીંયા તમે જુઓ કે કેટલું અંધારું થયું છે. અમે જ્યારે આવતા હતા ત્યારે એટલો તડકો ને એવું હતું, પણ અત્યારે હું તમને બતાવું કે બહારનું વેધર બહુ મસ્ત છે. એટલો મસ્ત ઠંડો પવન આવે છે. ફ્રેન્ડ્સ, અમે અત્યારે ઘરે પહોંચવા આવ્યા છીએ અને અહીંયા વરિયાવ બ્રિજે છવી. તો અત્યારે સજના વગાડીએ છીએ, સોંગ સજના, અને આખું અમે ગાઈએ છીએ. જો હું તમને બતાવું. ઇતની સિતારા
This is the first time I'm going to say in front of the world, and I'm going to say this forever, that I really, really, really love you.
ના मैं तेरा तू मेरी हो गई यार, हो गई यार, हो गई यार। ઓ મારી કોયલ બેઠી તોડ લે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. મારી કોયલ બેઠી તોડ લે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે.